જાંબુઘોડામાં ગણપતિ બાપાનું થયું આગમન. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW સત્યની સાથે. જાંબુઘોડા પંથકમાં ગણેશોત્સવની ઉજવણીની તૈયારીઓ ધામધૂમપૂર્વક થઈ ગઈ છે, ત્યારે જાંબુઘોડામાં ગણપતિ બાપાનું આગમન થયું છે. ભેલડુંગરા ચોકડીથી નિજ મંડપ સુધી ગણપતિ બાપાની આગમન યાત્રા કાઢવામાં આવી હતી. આ આગમન યાત્રામાં પંચમહાલ જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી મયંકકુમાર દેસાઈએ ત્રણ રસ્તા ચોકડી ખાતે ગણપતિ બાપાને ફૂલહાર પહેરાવીને સ્વાગત કર્યું હતું, જેમાં જાંબુઘોડાના કુલ દસ પંડાલના ગણપતિ બાપાના આગમન થયા હતા. આ આગમનમાં ભાજપ પ્રમુખ રણજીતભાઈ બારીયા તેમજ વિક્રમભાઈ બારીયા, નરેન્દ્રભાઈ શાહ તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલ સાથે નીકળેલી આ ગણપતિ બાપાની આગમન યાત્રા જાંબુઘોડા નગરમાં ફરી અને નિજ મંડપ સુધી પહોંચી હતી, જેમાં ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા.